વિદ્યાર્થી મિત્રો, ધોરણ -9 ગણિત સ્વાધ્યાય 1.3નો એક્ઝામ્પલ 2 છે, પાના નંબર 12 ઉપર. આપણને શું આપ્યું છે? 1/7 બરાબર 0.142857 અને ઉપર 12 છે. આ 12નો મતલબ એ થાય કે 14 28 57 અહીંયા ફરીથી આવે છે, ફરીથી આવે છે, ફરીથી આવે છે, અનંત વખત આવે છે. એટલે આ કિંમત છે એ અનંત છે અને વારંવાર લખવી ના પડે અને જેટલી સંખ્યાનું પુનરાવર્તન થતું હોય એ સંખ્યા એક વખત લખી એના ઉપર આ રીતે 12 કરવાનો એક ગાણિતિક નિયમ છે. તો મિત્રો, 1/7 એટલે 0.142857, આનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે આ ઉપયોગ કરી આપણે આની કિંમત શોધવાની છે. કોની કિંમત? તો આપણે 2/7. મિત્રો, 1/7ને આપણે કેટલા વડે ગુણીએ તો 2/7 મળે? તો 2 વડે ગુણવા પડે. તો આપણે અહીંયા 1 છે એની જગ્યાએ 2 ગુણીશું, 1 2 એકા 2, તો ઉપર 2 થઈ જશે. 0.142857 અને 12 છે અને ગુણ્યા 2, 2 એકા 2 છેદમાં 7 બરાબર. ચલો, 2 વડે ગુણવા હોય તો ગુણાકાર પાછળથી આપણે લેતા લેતા જઈ શકીએ. 7 દુ 14, 5 દુ 10, 10 ને 1 11, 8 દુ 16, 16 ને 1 17, બરાબર છે. 1 2 દુ 4 ને 1 5, 4 દુ 8, બરાબર. 2 એકા 2, .200 અને ઉપર 12. તો આપણને શું થયું? આ જે કિંમત છે એનો આપણને ગુણાકાર મળ્યો. તો આ રીતે આપણે ગુણાકાર 0.285714 પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે કોઈ પણ સંખ્યા જે છે, આપેલી સંખ્યા, એને આપણે ફક્ત ઉપર જરૂરિયાત મુજબ ગુણીને આપણે એની કિંમત મેળવી. હવે ત્યાર પછીની આપણી બીજી કિંમત કઈ છે? તો આપણી કિંમત છે 1 3/7, 3 છેદમાં 7. હવે 3 છેદમાં 7 માટે શું થશે? તો એ કિંમત શોધવા માટે 3 ગુણાકારમાં 3 લઈએ, 1/7 તો છે જ, તો અહીંયા 3 વડે ગુણાવો, 3 ગુણ્યા 0.142857. ચલો, 3 વડે ગુણવા હોય તો અહીંયા 3 એકા 3 છેદમાં 7, 7 3 21, 2 5 3 15 ને 2 17, 1 8 3 24 ને 1 25, 2 3 દુ 6, 6 ને 2 8, બરાબર. 4 3 12, 1 3 એકા 3 ને 1 4 અને .300 પર 12. તો આપણને શું કિંમત મળી મિત્રો? તો 42 બરાબર? અહીંયા આપણે શું ભૂલ કરી? 7 3 21, ફરીથી ચેક કરી લઈએ. 7 3 21, પછી 5 3 15 ને 2 17, વિદ્યા આવી 1, 8 3 24 ને 1 25, વિદ્યા આવી 2, 3 દુ 6 અને અહીંયા 2 ઉમેરવાના રહી ગયા, એટલે શું આવે અહીંયા? 8 આવે. તો આપણી કિંમત શું આવી? 0.428571, બરાબર? તો આપણને આ કિંમત એક જવાબ મળ્યો, સેકન્ડ નંબર. તો આપણે આ રીતે મિત્રો, તમારે આ રીતે 4 છેદમાં 7 મેળવવા શું કરવું પડે? તો બંને મેળવવા બંને બાજુ 4 વડે ગુણવા પડે. આ તમારે કામ કરવાનું છે. 4 છેદમાં 7 બરાબર, અહીંયા 4 વડે ગુણીએ તો 4 ગુણ્યા 0.142857. તો આ તમારે શોધવાનું છે. હું તમારા માટે કામ આપું છું. 5 છેદમાં 7 માટે આપણે શું કરીશું? બંને બાજુ કેટલા ગુણીશું? 5 ગુણીશું. અને 6 છેદમાં 7 માટે આપણે બંને બાજુ કેટલા ગુણીશું? 6 ગુણીશું. તો આપણે આ રીતે આપણે મેળવવાનું રહેશે. ત્યારબાદ આપણે આ હોમવર્કમાં છે બાકીનું કામ. બીજું એક છે આપણી પાસે ઉદાહરણ 10. હવે ઉદાહરણ 10માં 1 ભાગ્યા 7 અને 2 ભાગ્યા 7 એમની વચ્ચેની લેવી છે એક અસમ્ય સંખ્યા. હવે એક અસમ્ય સંખ્યા લેવી હોય તો એના માટે આપણે એક અસમ્ય સંખ્યા શોધવા માટે, મિત્રો, લાઇટ ગઈ છે એટલે આપણે આટલાથી ટોપિક ત્યાર પછી લઈશું. તો આજે આપણે સ્વાધ્યાય 1.3નું એક્ઝામ્પલ 2 એ ગણીશું અને આ દાખલો આપણે નેક્સ્ટ ટાઈમે લઈશું. દરેકે ધ્યાન રાખવાનું, જે કિંમતની જરૂર છે એ કિંમત બંને બાજુ ગુણશો એટલે આવી જશે. આ પ્રમાણે નિયમિત ધ્યાન આપવાનું. જેમને પણ આજે લેસન બતાવવા માટે નામ મોકલેલ છે એમને તેમનું લેસન આજે બતાવવાનું રહેશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.